આ છે ને પૂનમની સ્કૂલ છે, બરાબર?
Shrimati M P Sheth girls high school.
હા, પૂનમની સ્કૂલ છે.
હવે બે કિલોમીટર હાલીને આવતા હતા અહીંયા ભણવા.
વીસી ફાટક, મોરબીની વીછી ફાટક, મોરબી વીછી ફાટક છે, બરાબર? મોરબી વીસી ફાટક. મોરબી મણિ મંદિર મોરબીની શાન છે. મોરબી મણિ મંદિર તમે જોઈ રહ્યા છો. આ તમે જોઈ રહ્યા છો પાડા પુલ જે કહેવામાં આવે છે, મોરબીની શાન છે. અને હું અને પૂનમ જઈ રહ્યા છીએ અત્યારે મોરબીથી અમદાવાદ. તમે જોઈ શકો છો કે આ પાડા પુલ કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે નીચે રવિવારી બજાર ભરાવામાં આવે છે અને મોરબીમાં ફૂલ ટુ ટ્રાફિક છે. તમે જોઈ શકો છો અત્યારે અત્યારે ટ્રાફિકનું એકદમ તમે જોઈ શકો છો કે મોરબીમાં બ્રિજ ઉપર ફૂલ ટ્રાફિક છે. અત્યારે અમે મોરબી પુલ ઉપર છીએ અને અમદાવાદ જઈ રહ્યા છીએ, બરાબર? આવડે ને આવડે ને એડો નહીં.
હાથે હાથે જોડાઈ કરાવવાના છે. તો ભાઈ, આ છે ને તોફાની કાનુડો છે ભાવિન, બરાબર, જે બહુ જ તોફાન કરે છે. તમે જોઈ શકો છો, અત્યારે મારા ઘોડામાં બેઠો છે ને ઘડીક મમ્મી પાસે અને ઘડીક માછા પાસે આવીને બેસી જાય છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે મોરબીમાં બહુ જ ટ્રાફિક છે, તો અત્યારે બસ ધીમે ધીમે જઈ રહી છે,
તું બોલ તો ભાવ કઈ.
બરાબર. હેલો ગાઈસ, હેલો ગાઈસ, આજે હું ખાઈશ આજે હું ખાઈશ વેફર, બરાબર. ફૂલ તો મોજ, જિંદગીમાં મોજ કરી લેવાય વાલા. કે હા મોજ હા, કે હા મોજ હા,
હા મોજ હા કે કે
હા મોજ હા. મહારાણા પ્રતાપ તમે જોઈ રહ્યા છો, ચાર રસ્તા.
હા, પાણી ભરાઈ ગયું જો વરસાદ.
અને મોરબીમાં તમે જોઈ રહ્યા છો કે રાતે માવઠું થયું, ખૂબ જ સરસ મજાનો વરસાદ પડ્યો, એકદમ ગરમીમાંથી રાહત મળી ગઈ છે, બરાબર. ગુજરાતમાં ઠેર ઠેર બધી જગ્યાએ માવઠું થયું અને વરસાદ પડ્યો અને બરફ પણ પડ્યો, કે ઠંડક પસરી ગઈ છે ઓલ ટુ ગુજરાતમાં, બરાબર. બહુ જોરદાર વરસાદ આવ્યો, કહી દે તો
ઠંડા ઠંડા મોસમ હો ગયા કે.
ઠંડા ઠંડા કુલ કુલ થઈ ગયા.
હા,
તમે જોઈ શકો છો કે મેન હાઈવે આવી ગયો છે. આ હતું મોરબી અપડેટ, એટલે મોરબીમાં જે જોવાલાયક સ્થળો છે મેં તમને બતાવ્યા. અને હું છું આપનો પ્રિય દોસ્ત KAMLESH SUMESRA. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય, હું આવ્યો હતો કાઠિયાવાડ મોરબી, મામાના ઘરે સજન પર રોકાણો ચાર પાંચ દિવસ, પૂરતો મોજ માણી. મારી channel Kamlesh Sunesara one four three જે સબસ્ક્રાઈબ ના કરી હોય તો યુટ્યુબમાં જઈને KAMLESH SUMESRA one four three search મારો, તો મારી ચેનલને જલ્દી ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લો. અને વિડીયો સારો લાગ્યો હોય તો ફટાફટથી લાઈક કરી દો અને વિડીયો સારો લાગે તો શેર કરી દેજો.
લાઈક કમેન્ટ ને શેર કે like ચાલો કે મારા માછાના વિડીયો ને કે
Bye bye to all. અમારી અમારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. કેતા કેતા અમારા વિડીયો તું બોલતા એ ભાવિન, અમારા વિડીયોને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
બોલ.
કેતા બોલતા કા નહીં બોલતા? અમને બહુ બોલે.
શરમ આવે, શરમ આવે,
Okay, bye bye to all. આજના માટે.
શરમાવાનું હોય કાંઈ.